Shri Navsari ઢોડિયા જ્ઞાતિ પંચ દ્વારા ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સિકલ સેલ કાઉન્સેલિંગ અને દવા વિતરણ કરવામાં આવ્યું હતું. Navsari ના જૂના થાણા સ્વપ્નલોક સોસાયટી ખાતે આવેલ શ્રી Navsari ઢોડિયા જ્ઞાતિ પંચ દ્વારા ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સિકલ સેલ કાઉન્સેલિંગ અને દવા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સર્વજ્ઞાતિના સભ્યોને કોઈ પણ જાતના ભેદભાવ વગર વિનામૂલ્યે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો દ્વારા નિદાન કરી જરૂરિયાતમંદને વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
Navsari ઢોડિયા પટેલ જ્ઞાતિ પંચ દ્વારા મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશનનું આયોજન થયું. સમાજના દરેક ભાઈઓ બહેનો જે ઇન્વોલ્વમેન્ટથી સમાજને માટે જે અહીં એકત્રિત થયા છે, એ જોઈને, એમનો ઉત્સાહ જોઈને ખરેખર હું આનંદિત છું અને સમાજના ભાઈઓ બહેનો વધારેમાં વધારે પ્રમાણમાં રક્તદાન કરે અને આ મેડિકલ કેમ્પનો લાભ લે એવી પણ વિનંતી કરું છું. અને આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પરમ કૃપાળુ પરમાત્માની સદૈવ એમના પર ચાર હાથ રહે એવી ભગવાનને પણ હું પ્રાર્થના અને વિનંતી.
હું અરુણ પટેલ, શ્રી Navsari ઢોડિયા જ્ઞાતિ પંચ પ્રમુખ. આજ તારીખ 17 રોજ 17/8/2025ના રોજ બ્લડ કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પ્રસંગે બધા ભાઈ બહેનોએ, અમારા જ્ઞાતિના અને બીજા અન્ય જ્ઞાતિઓના પણ ભાઈઓ બહેનો અહીં આવીને આ પ્રોગ્રામમાં હાજર રહ્યા એ બદલ હું ખૂબ આભાર માનું છું અને ડૉક્ટરોએ જે વિશેષ સેવા આપી છે એમનો પણ હૃદયપૂર્વક. અત્યાર સુધીમાં લગભગ 20એક બોટલ જેવી ભેગી થઈ ગઈ છે અને હજુ એ ચાલુ છે. Thank you.
Bureau report, NTC News, Navsari.